યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અને અહીંયા જો.
હાય, પેલા સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. આજે રીલ્સ બનાવવાની છે તે હું તૈયાર થઈશું. તમને મારો લુક જોઈને જ ખબર પડી ગઈ છે બધાને.
આમ જો કે રૂઈની પાકું કરે છે, જે નથી આવડતું, બોલો.
પણ ભૂલાઈ જાય છે.
આ મગજ આમાં ઉપલો માણસ છે ને આનો ખાલી થઈ ગયો છે. કોઈને મફતમાં દેવો હોય ને તો કહેજો.
મારે લેવો છે મફતમાં.
મફતમાં દેવાનો છે આને.
હા, લો કાપીને દઈ દેજો. બસ મગજ.
અને મીતાભાઈ, તમે શું લેવા આવ્યા છો? જોવા આવ્યા છે. અને આ તનુ આ બધા કેરુના પાકું કરે છે ને તને જે નથી આવડતું, બોલો.
ચાલો, હવે પાકું થઈ ગયું, હવે ઉતારી લઈએ.
બોલ તો એકવાર.
આમાં મને શરમ થાય.
જો અમે ટસા આવી ગયા છે અને અહીંયા જો રીટા માસી કપડાં લે છે. કાંઈ શું કાકા, કોના કપડાં લેવાના છે? હેતુના કપડાં હવે તો લઈ લીધા છે, હવે તો ફરીને પાછા ઘડીક રહીને જ મળીશું. અત્યારમાં તો જો અમે સ્ટેશનમાંથી નાટલા થઈ ગયા હતા ને અહીં જો ઢસાનો પુલ આવ્યો છે અને આવું કાંઈક ઢસા સ્ટેશન બહાર નીકળ્યું ને એટલે આવું. અને આમાં પાણીપુરી લીધી છે. કારીટા માસી,
હા, હું
અમારો છે ને ક્લિયર અવાજ નહીં આવતો, કારણ કે શરૂ ગાડીએ સેવીને એટલે. આજે છે ને તમને બધાને અમારે ઢસા બતાડવાનું છે. અમારે ખરીદી અહીંથી ને ઢસા કરવાની હોય.
ફેન્સી ઢોસા ખાવા લો.
ફેન્સી ઢોસા રામદેવ. અને અહીંયા જો ઢસામાં બધું કાંક આવું છે. કારીટા માસી,
હા હો, હાલો બધા ખરીદી કરવા.
અહીંથી જો તમારું કોઈને ગાડી છોડાવી હોય ને તો અહીંથી લઈ જાય.
હા, તો આવી લેવાની છે કેમ?
આ અને આ બાજુ કોઈને કોઈને ઢસા જોયેલું છે ને આ છે ને કોમેન્ટમાં કહી દેજો. શેના દાંત કાઢો છો?
એ કે મેં નથી જોયું એમ કે છે.
આજ મેં તમને બતાડી દીધું ને ઢસા આવું છે એમ.
મેં એને પૂછ્યું છે.
ઢસા જો કાંક આવું છે. આ જો ગોલા વાળા ભાઈ છે, તમારે કોઈને ગોલો ખાવો હોય ને તો છે ને લઈ જાય. આ બાપા સીતારામનું મંદિર છે. કારીટા માસી, હવે તમે જો ગામમાં પહોંચી ગયા છે બી. આ મોલ છે.
Super market. અમારે ઢસા જો કાંક આવું છે. અહીં ચીકુ ને ટેટી ને એવું મળે છે. રીટા માસી ચીકુ લઈ લીધા?
હા હો, ચીકુ લઈ લીધા.
કેટલાક લીધા?
દોઢ કિલો લીધા. હાલો બધા જ્યુસ પીવા.
હાલો રીટા માસી, તમારા ઘર જ્યુસ પીવા મને બોલાવશો તો ખરી ને?
હા હા, બોલાવે તો બોલાવવાનો તો હોય જ ને.
અને ચીકુ તો જોવો ઠેલા મૂકી દીધા છે. અને આવું જો કાંક ઢસા છે અમારું. તો તમને અમારું ઢસા કેવું લાગ્યું એ કોમેન્ટમાં આજે છે ને જરૂરથી કહી દેજો.
અત્યારે મારો ફ્રેન્ડ છોકરો કાકડી લઈને આવી ગયો છે. ફુગે રમે છે. તું નાનો છો? ઓ કાનમાં કાક થાય છે. અડીકી અને ધોળી જો જટા છૂટા રખડી રખડે જટા.
વાળ એ કપાવા જવાનું છે ને એટલે છૂટા રાખ્યા.
કેમ ત્યાં મહેંદી હોત મેં દીધી.
મહેંદી મેં કીધી. હા. મમ્મી,
આજે અમારે મારે ને ધોળીને બહુ રૂપિયા જવાનું છે કા ધોળી?
તેડવા આવે ને તો રો- બપોરે.
અને મારો ફોન ફોન આવ્યો છે. ડીકી અહીંયા છે ને તે ફોન જ આવે એવું કરે છે.
એ મારી મમ્મી કીધું છે કે
બા તમે શું કરો છો? ઠીક.
હું તો બહાર ભડક્યા બેઠો બહાર રમાડે.
હા, તું પણ બહાર રમાડશો. બા તમને રમાડે છે ડીકી. તને શું કરશો તું?
હું
બે વાગી છો? તાર લગ્ન મન થવાનું કાલ? આરસી આવવાનું છે ને મારે? ઠીક. આ કુચી ફૂઈ કઈ ઉપાધિ કરતા નહીં હો ડીકેની. હે કુચી ફૂઈ કઈ ઉપાધિ કરતા નહીં હો. હો ઉપાધિ ન કરતા એમ કહું છું. તમે કદાચ હારો હાસવી છે પૂછો ડીકેન
પૂછડી મમ્મી પપ્પા તેડવા આવશે એ તો
કા ડીકે? તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહીજો. તો આપણે કિરણ ઘરેથી મહેંદી મેકીને વી આવ્યા છે. ઓલા નાનકડા અમથા મહેમાન હતા નમસ્તી બેન, એ આપણે મસ્ત મજાનું એક ગીત ગાશે, આ એ આપણે સાંભળશું. ચાલો નમસ્વી બેન ગાઓ.
સમજાવું મેરા દિલ સમજાવે પાતા માંગે તેરી ખેરિયા, સોના ચંદ્રાવે જૂઠા રંગ દિલ કે જૂઠા कैसे बुला વેરિયા, જના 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 ना तू भी का याद रखे ना, तू ही रो दिल छोड़ दिया।
તમને બધા નમસ્વી બેને કેવું ગીત ગાયું એ કોમેન્ટમાં કહી દેજો જરૂરથી. હવે અમે બાબરા જવા નીકળી ગયા છે. સ્ટેટ વાળાને એવું કરી વાળ્યું છે ને આરસી છે કા આરસી?
હા.
તારે બધા ગાવાનું છે ને?
હા, હાલો.
અને મારા દાદા મેકવા આવે છે.
અને અમારો ફાઈન છોકરો છે કા, અને અમારા દાદા મેકવા કા દાદા મેકવા આવો છો ને? હા, બાબરા જવાનું છે. હા, તો ના જઈને મળશે, તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. તમારા ફઈના ઘરે પૂગી ગયા છે ને અમે ધાવ ઉપર આવ્યા છીએ. કા ધોળી? અહીં કે હું જ જો પૂગી જાય ને ઘરે.
હા.
અમારા દેફન ઘરે ભેગી જાય છે કાર છે. અને અહીંયા આવું કાંઈક ડેકોરેશન કર્યું છે અને અહીંયા આરતી ચાલુ છે. હા, કયા માતાજી હોય તો નથી ખબર. આવું કાંઈક ડેકોરેશન કર્યું છે. હવે લાઈટ ચાલુ કરી છે. આવી કાંઈક લાઈટ ચાલુ કરી છે. હવે અત્યારે આવું કાંઈક ડેકોરેશન કર્યું છે. અરે અમે જમા બેસી ગયા છે. આ બધા જમા બે કાર છે અને આ તો વરાજો છે. કા રોનક? શરમ થાય છે રોનક ને. એ માંજુ, અમાર માંજુ નહીં હોતા કઈ વાત. અને હાર્દિક છે, હાર્દિક. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
માંજરું છે.
તો અહીં સુધી નસતે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને આજે તો છે ને મેં ઊંધા હાથે છે ને ફોન પકડ્યો છે, કારણ કે હાથમાં છે ને મેં મહેંદી મૂકી છે, બે હાથમાં મહેંદી મૂકી છે. તો છે ને મહેંદી તો તમને છે ને કાલે સરખી બતાવશું. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.